PANCHMAHAL જિલ્લાના ગોધરામાં એટીએસની ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી ગોધરામાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું, જેમાં ગોધરાના લઘુમતી વિસ્તારમાંથી ત્રણ શંકાસ્પદ શખ્સોને ઉઠાવ્યા બાદ ગોધરાની એસપી કચેરી ખાતે લઈ જવામાં આવ્યા. ત્રણેય શખ્સો 25 દિવસ પાકિસ્તાનમાં રોકાઈ અને પરત આવ્યા, જ્યાં ત્રણેય શંકાસ્પદ શખ્સોની 5 કલાક સુધી સઘન પૂછપરછ કરાઈ. પૂછપરછના અંતે ત્રણેય શંકાસ્પદ શખ્સોને એટીએસની ટીમ દ્વારા અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા, જ્યાં ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા સેવાઈ રહી છે.
એટીએસ દ્વારા જે રીતે ગોધરા શહેરમાંથી ત્રણ જેટલા જે શકમંદો છે તેઓની અટકાયત કરવામાં આવી હતી અને તેઓને હું આપના સીધા દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આ જે એસપી ઓફિસ છે ત્યાં લાવવામાં આવ્યા હતા અને તેઓને બેસાડીને અહીંયા પૂછપરછ કરવામાં આવી હતી. એટીએસની ટીમ દ્વારા પૂછપરછ બાદ તેઓને અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આ જે ત્રણ જેટલા શકમંદ જે શખ્સો હતા, જે પૈકી બે ભાઈઓ છે અને એક અન્ય વ્યક્તિનો સમાવેશ થાય છે, જે પૈકી બે જે છે તે પાકિસ્તાનમાં 25 દિવસ માટે રોકાયા હોવાની પણ માહિતી મળી રહી છે. જોકે હજુ પણ એટીએસ દ્વારા પૂછપરછ ચાલુ છે, એમાં આગામી દિવસોમાં કયા ચોંકાવનારા ખુલાસા થાય છે તે જોવાનું રહ્યું. રવિ શાહ, GSTV.